આગામી લોકસભાની ચૂંટણીમાં મહત્તમ યોગ મતદાન થાય અને નાગરિકોમાં મતદાન પ્રત્યે જાગૃતિ કેળવાય તે હેતુને ધ્યાનમાં રાખી ગુજરાતના મુખ્ય નિર્વાચન અધિકારી દ્વારા મોબાઈલ નિદર્શન વાન દરેક જિલ્લાઓને ફાળવવામાં આવી છે. તેવી જ રીતે નર્મદા જિલ્લાને પણ એક વાન મળી છે, જેનું આજે જિલ્લા સેવા સદન ખાતે કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લાના નાગરિકોમાં મતદાન અંગે જાગૃતિની આ વાનને લઈને જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવટિયાના હસ્તે ફ્લેગ ઓફ કરાવી જિલ્લામાં ભ્રમણ માટે રવાના કરાઈ હતી. આ અભિયાન આજથી શરૂ થઈને આગામી ઓગણત્રીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ચાલશે. નર્મદા જિલ્લાના તમામ ગામોમાં આ રથ ફરશે અને ત્યાંના લોકોને ખાસ કરીને ઈવીએમ કઈ રીતે કામ કરે છે, મતદારો ઈવીએમથી પોતાનું મતદાન કઈ રીતે કરી શકે, પોતે આપેલો વોટ વીવીપેટમાં કેવી રીતે જોઈ શકાય તે સહિતની વિગતોની માહિતી મળી રહે તે માટે આ નિદર્શન થકી દર્શાવવામાં આવશે.
મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી ગુજરાત તરફથી મોબાઈલ નિદર્શન વેન દરેક જિલ્લાને ફાળવવામાં આવી છે. એ જ રીતે નર્મદા જિલ્લા માટે પણ એક વેન આપણને મળી છે, જે વેનનું આજે જિલ્લા કલેક્ટરશ્રી અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી દ્વારા આપણે ફ્લેગ ઓફ કરાવી અને આજથી શરૂ કરી અને ઓગણત્રીસમી ફેબ્રુઆરી સુધી આ વેન નર્મદા જિલ્લાના બધા ગામડામાં ફરશે અને ત્યાંના લોકોને ખાસ કરીને ઈવીએમ કઈ રીતે કામ કરે છે, મતદારો ઈવીએમથી પોતાનું મતદાન કઈ રીતે કરી શકે, પોતે આપેલો જે વોટ છે એ વીવીપેટમાં કઈ રીતે જોઈ શકાય, એ બધી વિગતોની વ્યવસ્થિત માહિતી મળી રહે એ મુખ્ય કારણ આ નિદર્શન વેનનું છે. એની સાથે એક ઇન્સ્ટ્રક્ટર પણ છે જે મતદારોને આ બધી બાબતો ખૂબ સારી રીતે સમજાવશે. સાથે સાથે એલઈડી સ્ક્રીનમાં વિડીયો પણ પ્લે થશે, જે વિડીયો જોઈને પણ ચૂંટણી પ્રક્રિયા કઈ રીતે થાય છે તેની આમ જનતાને સમજ પડશે. અને અમે જે આયોજન કર્યું છે એ મુજબ જે મુખ્ય બજારો છે, હાટ બજારો છે, ધાર્મિક સ્થળો છે કે જ્યાં ખૂબ પ્રમાણમાં લોકો ભેગા થાય છે, જેમ કે બસ સ્ટેન્ડ છે, રેલવે સ્ટેશન છે, આવી જગ્યાઓએ પણ આ નિદર્શન થશે. યુવા મતદારોને ખાસ કરીને માહિતગાર કરી શકાય એ માટે સ્કૂલ કોલેજીસમાં પણ આ નિદર્શન થશે.